તો ખેડૂત મિત્રો, અત્યારે કપાસ પીળો પડી અને સુકાઈ રહ્યો છે. ખાસ કરીને આગેતરો કપાસ જેમાં થઈ ગયા છે ગીંડવા, તો એના માટે કોઈ પણ ખર્ચા કરવાની જરૂર નથી. હવે કપાસમાં આ રોગ જ અત્યારે ખૂબ જોવા મળે છે. તો આ રોગની દવા માટે સંશોધન પણ થયા નથી. જી કરશો એનું રિઝલ્ટ આવશે ઝીરો ટકા. તો કોઈની વાતોમાં આવી અને ખર્ચા કરવા નહીં. એટલે કપાસ પીળો પડીને સુકાય તો તેમાં જો સ્પ્રે કરવો હોય તો ફૂગનાશકનો કરી શકીએ. અને ખાસ કરીને વરસાદી વાતાવરણ ભેજવાળું વધારે હોય, તેનું પાણીમાં પણ ભેજ વધુ હોય, તો આપણે પાલર એટલે કે આપણું બોરનું પાણી અથવા કૂવાનું પાણી ફેરવીએ તો તેમાં રાહત મળતી હોય. અને પાણી સાથે એમોનિયા સલ્ફર આપીએ તો પણ ફાયદો થતો હોય. અને પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂત હોય, આકડાના બોળાનો સ્પ્રે કરવો અને પાણી ભેગું પાવું તો તેના રિઝલ્ટ થોડા ઘણા અંશે મળતા હોય. બાકી તો કપાસને સારો થતાં થોડી વાર લાગે, તો થોડીક રાહ જોવી. આવેલા ગીંડવા ફાટી જાય પછી કપાસમાં નવા પાન જોવા મળશે, તાત્કાલિક રિઝલ્ટ નહીં મળે, તો રાહ જોવી જરૂરી. ઉતાવળું કોઈ પણ નિર્ણય ના લેવો. અત્યારે બધા પોતપોતાની પ્રોડક્ટ વેચવા માટે ખેડૂતોને ઉપસાવી રહ્યા છે. ખેડૂતો તેનો વિશ્વાસ કરી અને ખોટા ખર્ચા કરવા નહીં. વાતાવરણને કારણે રાત દિવસના તાપમાનમાં ફેરફારને કારણે આ થઈ રહ્યું.